પાનોલીમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણની આડમાં છુપાવી લઈ જવાતો ઈંગ્લીશ દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. પાનોલી જીઆઈડીસીમાં મેઘમણી કંપની રોડ ઉપર દારૂ કટિંગ કરવા ઊભું હતું ત્યારે એલસીબી પોલીસ ત્રાટકી હતી. પોલીસે ચાર હજાર છસો ને ઓગણત્રીસ દારૂની બોટલ મળી પંદર પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો, કન્ટેનર અને છ્યાસી નંગ સેમસંગ કંપનીની ટીવી, એલઈડી, ફ્રીજ અને કમ્પ્યુટર મળી અડસઠ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચાલકોની ધરપકડ કરી અન્ય ત્રણ ઇસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bharuch L C B police P I M P વાળાના અને પીએસઆઈ ડી કે તુવેર તેમજ સ્ટાફ અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મેઘમણી ચોકડી નજીક એક બંધ બોડીના કન્ટેનરમાં દારૂનો જથ્થો ભરી ઉતારવામાં આવી રહ્યો છે. જેવી ચોક્કસ માહિતી આધારે એલસીબી પોલીસે મેઘમણી કંપની રોડ ઉપર ત્રાટકી હતી, જ્યાં માહિતી આધારિત કન્ટેનર નજરે પડતા જ પોલીસ સર્ચ કરવા પહોંચતા ત્યાંથી એક બલેનો ગાડી પૂરપાટ નીકળી હતી. પોલીસે કન્ટેનર ચેક કરતા અંદર ટીવી, ફ્રીજ, એલસીડી સહિત કમ્પ્યુટર ઉપકરણો પોલીસને નજરે પડ્યા હતા. તેને હટાવી તપાસ કરતા અંદરથી દારૂની નાની મોટી બોટલ અને બિયરની ટીનનો ચાર હજાર છસો ને ઓગણત્રીસ બોટલનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ત્વરિત અસરથી ચાલક સંતોષ સોહનલાલ પ્રજાપતિની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ કરતા ગોપાલસિંહ ઉર્ફ ગોપી રાજપૂત દારૂનો જથ્થો સેલવાસના ચેતન નામના શખ્સને ભળી ભરી આપ્યો હતો અને બલેનો ગાડીને જે હતી તેના જણાવ્યા અનુસાર સ્થળ ઉપર પહોંચાડવાનો હતો. જે આધારે પોલીસે ગોપાલસિંહ ઉર્ફ ગોપી રાજપૂત, દારૂનો જથ્થો સેલવાસના ચેતન અને બલેનો કારના ચાલકને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે કુલ પંદર લાખ સત્યાવીસ હજાર ચારસો ને વીસ રૂપિયાનો દારૂનો જથ્થો, એક મોબાઈલ, દસ હજાર રૂપિયા, કન્ટેનર કિંમત રૂપિયા વીસ લાખ તેમજ બિલ મુજબ અંદર રહેલા સેમસંગ કંપનીના ટીવી, એલસીડી, ફ્રીજ અને કમ્પ્યુટરના છ્યાસી નંગ કિંમત રૂપિયા તેત્રીસ લાખ દસ હજાર ચોસઠ રૂપિયા મળીને કુલ અડસઠ લાખ સુડતાલીસ હજાર ચારસો ને ચોર્યાસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને વધુ તપાસ શરૂ કરી પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.